યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામચંદ્ર ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે આજના વિડીયોમાં આપણે શ્રી રામચંદ્રજી દ્વારા હનુમાનજીને જે જ્ઞાન ઉપદેશ આપેલો તે સાંભળશું. આ જ્ઞાન ઉપદેશ સ્કંદ પુરાણમાંથી આપણે લીધેલો છે. હરિ શ્રી સૂતજી કહે છે, આ પ્રમાણે અનાયાસે જ સર્વ કર્મ કરનારા શ્રી રામચંદ્રજી દ્વારા તે શિવલિંગની પ્રતિષ્ઠા થઈ ગયા પછી પવનપુત્ર હનુમાનજી એક ઉત્તમ શિવલિંગ લઈને આવી પહોંચ્યા. આવીને તેમણે દશરથનંદન શ્રી રામચંદ્રજીને પ્રણામ કર્યા. પછી ક્રમશઃ સીતા, લક્ષ્મણ તથા સુગ્રીવને પણ મસ્તક ઝુકાવ્યું. હનુમાનજીએ જોયું કે રઘુનાથજી સીતાજીના બનાવેલા બાલુકામય શિવલિંગનું મુનિઓ સાથે પૂજન કરી રહ્યા છે. ત્યારે તેઓ ખિન્ન થઈને બોલ્યા, ભગવાન, હું જ્યારે કૈલાસ પહોંચ્યો ત્યારે મને ભગવાન શંકરના દર્શન ન થયા. ત્યારે મેં તપસ્યા દ્વારા તેમને પ્રસન્ન કર્યા અને તેમની કૃપાથી શિવલિંગ પ્રાપ્ત થતાં હું તુરંત અહીં પાછો આવ્યો છું. ત્યાં સુધી આપે બીજા બાલુકામય શિવલિંગની સ્થાપના કરી લીધી અને હવે મુનિઓ, દેવતા અને ગંધર્વો ની સાથે શિવલિંગની પૂજા કરો છો. હું કૈલાસ પર્વત પરથી આજે શિવલિંગને લઈને આવ્યો છું તે વ્યર્થ ગયું. હવે હું આ શિવલિંગનું શું કરું? શ્રી રામચંદ્રજી કહે છે, હે કપે, આ સંસારમાં જે જન્મ લઈ ચૂક્યા છે, જે જન્મ લેનારા છે અને જે મરી ગયા છે તે બધાને તથા આપણા પરાયા બધા કાર્યોને હું સારી રીતે જાણું છું.
જીવ પોતાના કર્મ અનુસાર એકલો જ જન્મ લે છે અને એકલો જ મરે છે. પોતાના કર્મ અનુસાર તે નરકમાં પણ એકલો જ જાય છે. હે વાનર શ્રેષ્ઠ, તત્વજ્ઞાનમાં બાધા ઉપસ્થિત કરનારા આ શોકને પોતાના મનમાં સ્થાન કેમ આપો છો? તત્વજ્ઞાનમાં સદા સ્થિત રહો. આ આત્મા સ્વયં પ્રકાશ છે. તમે સદા આત્માના એ જ સ્વરૂપનું ચિંતન કરો. દેહ વગેરેમાં મમતા છોડી દો. સદા ધર્મનો આશ્રય લો. સાધુ પુરુષોનું સેવન કરો. સંપૂર્ણ ઇન્દ્રિયોનું દમન કરો. બીજાના દોષોની ચર્ચાથી દૂર રહો તથા શિવ અને વિષ્ણુ વગેરે દેવતાઓની સદા પૂજા કરો. સર્વદા સત્ય બોલો. શોકનો ત્યાગ કરીને સદા આત્મા અને પરમાત્માની એકતાનો અનુભવ કરો. આ સંસારમાં ભ્રમ પણ સત્ય જેવો જ પ્રતીત થાય છે. ક્યાંક સુંદરતામાં અસુંદરતા લાગે છે અને ક્યાંક અસુંદરતામાં સુંદરતા. આ બધું મોહના વૈભવથી જ થાય છે. ભ્રાંત મનુષ્યનો વિભિન્ન વિષયોમાં રાગ થઈ જાય છે. રાગ અને દ્વેષના બળથી બંધાઈને તે ધર્મ અને અધર્મના વશમાં થઈ જાય છે તથા તે પ્રમાણે દેવ, તિર્યક, મનુષ્ય વગેરે યોનિઓમાં તથા નરકોમાં પડે છે. ચંદન, અગુરુ અને કપૂર વગેરે પદાર્થો અત્યંત શુભ છે, પરંતુ જેના સ્પર્શથી એ પણ મળરૂપ થઈ જાય છે તે શરીર સુખરૂપ કઈ રીતે માની શકાય? જેના સંપર્કથી અત્યંત સુંદર ભક્ષ્ય, ભોજન વગેરે બધા ઉત્તમ પદાર્થો વિષ્ઠા રૂપમાં બદલાઈ જાય છે તે શરીર સુખરૂપ કઈ રીતે હોઈ શકે છે? જેના સંગથી સુગંધિત તેમજ શીતળ જળ મૂત્રરૂપ થઈ જાય છે, તે શરીરને શોભાયુક્ત કઈ રીતે કહી શકાય? હે કપે, તમે જ કહો, જેના સત્સંગમાં આવવાથી અત્યંત સફેદ અને ધોયેલા વસ્ત્રો પણ પસીનો વગેરે લાગવાથી મેલા થઈ જાય છે, તે શરીર શોભાયુક્ત કઈ રીતે કહેવાય? વાયુનંદન, મારી આ પરમાર્થની વાત સાંભળો. આ સંસાર એક કૂપ જેવો છે, એમાં કોઈ સુખ નથી. અહીં પહેલાં તો જીવનો જન્મ થાય છે, ત્યાર પછી બાલ્ય અવસ્થા રહે છે, પછી તે યુવાન થાય છે, એ પછી તે વૃદ્ધ અવસ્થા ભોગવે છે, ત્યાર પછી મૃત્યુને પ્રાપ્ત થાય છે અને મૃત્યુ પછી ફરી જન્મનું કષ્ટ ભોગવે છે. આ પ્રમાણે અજ્ઞાનના પ્રભાવથી મનુષ્ય દુઃખ પામે છે અને અજ્ઞાનની નિવૃત્તિ થઈ જતાં તેને ઉત્તમ સુખની પ્રાપ્તિ થાય છે. અજ્ઞાનની નિવૃત્તિ જ્ઞાનથી જ થાય છે, કર્મથી નહીં. જ્ઞાન પરબ્રહ્મ પરમાત્માનું નામ છે. વેદાંતનું શ્રવણ અને મનનથી જે જ્ઞાન થાય છે તે વિરક્ત પુરુષને જ થાય છે, બીજાને નહીં. શ્રેષ્ઠ અધિકારીને ગુરુની કૃપાથી પણ જ્ઞાન થઈ જાય છે, આ સત્ય છે. મનુષ્યના હૃદયમાં જે કામનાઓ છે તે બધી જ જ્યારે છૂટી જાય છે ત્યારે તે જીવન મુક્ત થઈને આ જ જન્મમાં પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરી લે છે. ક્રૂર કાળ જાગતા, સૂતા, ખાતા અને બેસતા સમયે સતત જીવને પોતાની તરફ ખેંચતો રહે છે. સંગ્રહનો અંત વિનાશ છે, વધારે ઊંચે ચડવાનો અંત નીચે પડવું છે. સંયોગનો અંત વિયોગ અને જીવનનો અંત મૃત્યુ છે. જેમાં પાકેલા ફળને નીચે પડવા સિવાય કોઈ ભય નથી, તે જ પ્રમાણે જન્મ લેનાર મનુષ્યને મૃત્યુ સિવાય બીજો કોઈ ભય નથી.
જેમ મજબૂત થાંભલાવાળું ઘર લાંબા સમય પછી જીર્ણ થઈ જવાથી નષ્ટ થઈ જાય છે, તે જ પ્રમાણે મનુષ્ય જરા જીર્ણ થઈને મૃત્યુને આધીન થઈને નષ્ટ થઈ જાય છે. દિવસ અને રાત પસાર થતા જાય છે, એનાથી મનુષ્યનું આયુષ્ય નષ્ટ થાય છે. આ સ્થિતિમાં તમે પોતાના આત્માના માટે શોક કરો, બીજી કોઈ વાતના માટે શા માટે શોક કરો છો? હે કપીશ્વર, કોઈ ઊભો હોય કે દોડતો હોય, તેના આયુષ્યનો પ્રતિક્ષણ નાશ થઈ રહ્યો છે. મૃત્યુ સાથે ચાલે છે, સાથે જ બેસે છે અને દૂર દેશમાં સાથે સાથે જઈને પુનઃ સાથે જ પાછું આવે છે. શરીરમાં કરચલીઓ પડી જાય, માથાના વાળ સફેદ થઈ જાય અને વૃદ્ધ અવસ્થા તથા દમ અને ખાંસીથી શરીર શિથિલ થઈ જાય છે. હે કપિશ્રેષ્ઠ, જેમ સમુદ્રમાં વહી રહેલા બે લાકડા એકબીજાને મળીને પાછા અલગ થઈ જાય છે, એ જ પ્રમાણે કાલયોગથી મનુષ્યોના એકબીજા સાથે સંયોગ અને વિયોગ થાય છે. એ જ પ્રમાણે સ્ત્રી, પુત્ર, ભાઈ, ક્ષેત્ર અને ધન આ બધા ક્યારેક થોડાક કાળના માટે એકઠા થઈને પાછા અન્યત્ર ચાલ્યા જાય છે. જેમ કોઈ પથિક રસ્તે ચાલતા કોઈ બીજા પથિકને કહે છે કે ઊભા રહો, હું પણ તમારી સાથે આવું છું, અને આ પ્રમાણે થોડો સમય બંને સાથે થઈ જાય છે અને પછી અલગ અલગ ચાલ્યા જાય છે. હે કપે, એ જ પ્રમાણે સ્ત્રી અને પુત્ર વગેરેનો સમાગમ નશ્વર છે. શરીર ઉત્પન્ન થતાની સાથે જ મૃત્યુ પણ અવશ્ય ઉત્પન્ન થઈ જાય છે. આ અવશ્યંભાવી મૃત્યુને ટાળવાનો કોઈ ઉપાય નથી. હે વત્સ, આ શરીરનો અંત થઈ જતા દેહાભિમાની જીવ પોતાના કર્મ અનુસાર બીજું શરીર ધારણ કરી લે છે. હે વાનર, પ્રાણીઓનો સદા એક સ્થાન પર નિવાસ હોતો નથી. પોતપોતાના કર્મવશ બધા જીવો એકબીજાથી અલગ થઈ જાય છે. હે કપિશ્રેષ્ઠ, જીવોના શરીર જે રીતે ઉત્પન્ન થાય છે અને નષ્ટ થઈ જાય છે તે પ્રમાણે આત્માનું જન્મ કે મૃત્યુ થતું નથી. હે અંજનાનંદન, તમે શોકરહિત, અદ્વૈત, જ્ઞાનમય, સત્ય સ્વરૂપ, નિર્મળ પરબ્રહ્મ પરમાત્માનું દિનરાત ચિંતન કરો. આવી દ્રષ્ટિ થતાં તમારું કરેલું પ્રત્યેક કર્મ મારું કરેલું છે અને મારું કરેલું પ્રત્યેક કર્મ તમારું કરેલું છે. તેથી હે કપે, મેં જે શિવલિંગની સ્થાપના કરી છે તે તમે જ કરી છે એમ સમજવું જોઈએ. શિવલિંગ સ્થાપનાનો પુણ્યકાળ સમાપ્ત થઈ રહ્યો હતો, તેથી મેં સીતાજીના બનાવેલા બાલુમય એટલે રેતના શિવલિંગને અહીં સ્થાપિત કર્યું છે. તેથી તમે ગુસ્સો અને દુઃખ ન કરો. આજે શુભ દિવસ છે, તેમાં કૈલાસથી લાવેલા શિવલિંગની સ્થાપના તમે જ કરો. આ લિંગ ત્રણેય લોકમાં તમારા નામે પ્રસિદ્ધ થશે. પહેલા હનુમંદીશ્વરના દર્શન કર્યા પછી રામેશ્વરના દર્શન થશે. હે કપે, તમે બ્રહ્મ રાક્ષસોના સમુદાયનો વધ કર્યો છે, તેથી પોતાના નામે શિવલિંગની સ્થાપના કરવાથી તમે તે પાપથી છૂટી શકશો. આ હનુમન નામક શિવલિંગ સાક્ષાત ભગવાન શિવનું આપેલું છે. આના દર્શન કરીને જે રામેશ્વર શિવના દર્શન કરશે તે કૃતકૃત્ય થઈ જશે. તો અહીંયા આપણે શ્રી રામચંદ્ર ભગવાન દ્વારા હનુમાનજીને જે જ્ઞાન ઉપદેશ આપેલો તે સાંભળ્યો, તે અહીંયા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી આ જ્ઞાન ઉપદેશ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ જ્ઞાન ઉપદેશ ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.